નમસ્કાર. ચાલો અમ, સીધા મુદ્દા પર જ આવીએ. LRD એટલે કે લોકરક્ષક દળની ફાઇનલ Answer Key આટલું મોડું કેમ થઈ રહ્યું છે? જે ઉમેદવારોએ LRD પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા આપી છે, અ, એમના મનમાં આ જ સવાલ છે અત્યારે.
હા, બરાબર છે. ઘણા સમયથી રાહ જોવાઈ રહી છે.
હા, તો આપણી પાસે આ બાબતે એક વિશ્લેષણ છે, જેમાં આ મોડું થવા પાછળના કારણો, અફવાહો અને હવે આગળ શું એની વાત છે.
હમ.
તો આજે આપણે એ જ સમજવાની કોશિશ કરીશું આ માહિતીના આધારે કે ભાઈ, વિલંબનું કારણ શું, કેવી કેવી વાતો ચાલી રહી છે અને ક્યારે આન્સર કીની અપેક્ષા રાખી શકાય.
બરાબર.
અને નવાઈની વાત તો એ છે કે પેલી વાંધા અરજીઓ મંગાવેલી એ પૂરું થયાને લગભગ મહિનો થવાયો.
હા, લગભગ એક મહિનો.
તો પણ Class 3 લેવલની આ પરીક્ષાની ફાઈનલ Answer Key હજુ આવી નથી. આટલો બધો સમય અ, કેમ?
સાચી વાત છે. આટલો સમય સામાન્ય રીતે નથી લાગતો હતો.
એટલે પેલું જે વિશ્લેષણ છે એમાં પણ આ જ સવાલ ઉઠાવ્યો છે કે શું ભરતી બોર્ડ હજુ તૈયાર નથી કરી શક્યો?
હમ કુ કારણ તો નથી જણાવ્યું, પણ એમાં અમુક સૂત્રોનો ઉલ્લેખ છે.
અચ્છા, સૂત્રો.
હા, સૂત્રો. એમના કહેવા મુજબ ફાઇનલ Answer Key બસ હવે આવી જ રહી છે. કદાચ કદાચ આવતા બે દિવસમાં પણ આવી જાય.
ઓહ, બે દિવસમાં?
હા, પણ અ, એ સ્પષ્ટ કરવું જરૂરી છે કે આ ફક્ત પેલા અનામી સૂત્રોની વાત છે, જેનો ઉલ્લેખ એ વિશ્લેષણમાં છે, એટલે આના પર કેટલો ભરોસો કરવો એ મોટો સવાલ છે.
બરાબર, એટલે આ કોઈ ઓફિશિયલ માહિતી નથી.
બિલકુલ નહીં. પણ આટલું મોડું થયું છે ને, એટલે ઉમેદવારોમાં બેચેની છે, ઉત્સુકતા છે અને સ્વાભાવિક છે કે અફવાઓ પણ ચાલે.
હા, એ જ. અને આ અનિશ્ચિતતાને લીધે જ પેલી અફવાઓનું બજાર ગરમ છે, નહીં?
હમ.
પેલી માહિતી એ પણ કહે છે કે અમુક યુટ્યુબ ચેનલો, ટેલિગ્રામ અને વોટ્સએપ ગ્રુપમાં તો મતલબ ખોટી આન્સર કી અને બનાવટી મેરિટ લિસ્ટના સ્ક્રીનશોટ પણ ફરી રહ્યા છે.
હા, મેં પણ જોયું છે એવું.
બીજું શું હોય?
બિલકુલ. અને એટલે જ પેલી માહિતીમાં જે સલાહ આપી છે એ બહુ જ મહત્વની છે.
કઈ સલાહ?
કે ભાઈ, સાચી અને સચોટ જાણકારી માટે ફક્ત ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ, જે L R D Gujarat twenty twenty one dot in છે, અને બીજા સત્તાવાર માધ્યમો પર જ ભરોસો રાખવો.
હમ, સાચી વાત.
ત્યાં સ્પષ્ટ કહ્યું છે કે ઉમેદવારો ખોટી માહિતીથી દૂર રહે અને ધીરજ રાખે. પરિણામ અને આન્સર કી જલ્દી આવશે. આજના જમાનામાં જ્યારે બધી બાજુથી માહિતી આવતી હોય ત્યારે સાચા સ્ત્રોતને ઓળખવો કેટલો જરૂરી છે એ આ કિસ્સો બરાબર બતાવે છે.
બરાબર, એટલે કોઈ પણ વોટ્સએપ મેસેજ કે યુટ્યુબ વિડીયો પર વિશ્વાસ ન કરવો.
જરાય નહીં. ફક્ત ઓફિશિયલ જાહેરાત જ જોવી.
તો આખી વાતનો સાર એટલો જ થયો કે LRD Final Answer Key આવવામાં મોડું થયું છે.
હા.
પેલી સૂત્રોવાળી વાત મુજબ કદાચ જલ્દી આવી શકે, પણ એની કોઈ ગેરંટી નથી.
બિલકુલ.
અને સૌથી અગત્યનું, ખોટી ખબરો અને અફવાઓથી બચવું અને ફક્ત અને ફક્ત ઓફિશિયલ ચેનલ પર જ વિશ્વાસ કરવો.
એકદમ સાચું. અને અંતે એક વિચારવા જેવી વાત છે આમાંથી.
ચૂપ.
આ આખી જે પરિસ્થિતિ ઊભી થઈ છે એ આપણને એ શીખવે છે કે જ્યારે આટલા મોટા પાયે ભરતી થતી હોય ત્યારે સત્તાવાળાઓ અને ઉમેદવારો વચ્ચે વાતચીત કેટલી સ્પષ્ટ હોવી જોઈએ.
હા, કમ્યુનિકેશન ગેપ મોટો મુદ્દો છે.
બરાબર. અને અપેક્ષાઓનું સંચાલન કેટલું જરૂરી છે. એટલે ભવિષ્યમાં આવી ચિંતા અને ખોટી માહિતીનો ફેલાવો રોકવા માટે ભરતી પ્રક્રિયામાં વધારે પારદર્શિતા કેવી રીતે લાવી શકાય એ એક મોટો પડકાર છે, જેના પર કદાચ સત્તાવાળાઓએ વિચારવું રહ્યું.
હમ સાચી વાત છે. પારદર્શિતા વધે તો આવી અફવાઓ અને ચિંતાઓ ઓછી થાય.
ચોક્કસ.